Hello friends, welcome to my channel. આજે આપણે બનાવીશું લીલી મેથીના થેપલા. શિયાળામાં લીલી મેથી ખાવી ખૂબ જ ગુણકારી હોય છે, તેથી આપણે તેની અલગ અલગ વાનગી બનાવીને જરૂરથી ખાવી જોઈએ. તો ચાલો આપણે બનાવીએ મેથીના થેપલા. આજે આપણે બનાવીશું મેથીના થેપલા. તેના માટે મેં પાંચસો ગ્રામ ઘઉંનો ઝીણો લોટ લીધો છે, એટલે કે બે મોટી વાટકી ઘઉંનો લોટ લીધો છે. તેમાં આપણે ત્રણ ચમચી ચણાનો લોટ એડ કરી લઈશું. ચણાના લોટનો સ્વાદ થેપલામાં ખૂબ સરસ આવે છે. જો ઘરમાં ના હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. હવે આપણે મેથી ધોઈને સમારી અને એને એડ કરી લઈશું. ત્યારબાદ આપણે લસણ મરચાંની પેસ્ટ એડ કરીશું. લીલી મેથીના થેપલા શિયાળામાં ખાવા માટે ખૂબ જ હેલ્ધી હોય છે, તેથી તેને બનાવીને જરૂર ખાવા. હવે આપણે તેમાં બે ચમચી મરચું પાવડર એડ કરી લઈશું. લીલી મેથી એ વિટામિન એથી ખૂબ ભરપૂર હોય છે, તેથી શિયાળામાં લીલી મેથીની વસ્તુઓ ખાવી જરૂરી છે. હવે આપણે તેમાં અડધી ચમચી હળદર પાવડર એડ કરીશું, એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું, વન ફોર ટીસ્પૂન ગરમ મસાલો એડ કરીશું, વન ફોર ટીસ્પૂન અજમો એડ કરી લઈશું. ત્યારબાદ આપણે બેથી ત્રણ ચમચી તેલ એડ કરવાનું છે. હવે આપણે આમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરી લઈશું. તો આપણા મસાલા બધા થઈ ગયા છે. તો આ લોટને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું.
અને મોયણ બરાબર છે કે નહીં એ આપણે એકવાર ચેક કરી લઈશું. તો આ રીતના બધા મસાલાને આપણે સારી રીતે મિક્સ કરી પછી આ રીતે આપણે મુઠ્ઠી વાળીને ચેક કરી લઈશું કે મોયણ બરાબર છે કે નહીં. તો મોયણ બરાબર છે એટલે આપણે નાખવાની જરૂર નથી. જો તમને આ સમયે મોયણ ઓછું લાગે તો તમે આની અંદર થોડું તેલ એડ કરી શકો છો. તો આપણો લોટ સારી રીતે મિક્સ થઈ ગયો છે. હવે આપણે આમાં થોડું થોડું પાણી એડ કરીને લોટને બાંધી લઈશું. લોટ આપણે ઢીલો કે એકદમ કઠણ બાંધવાનો નથી, મીડિયમ આ રીતનો બાંધવાનો છે. હવે તેને પંદર મિનિટ માટે રેસ્ટ આપી દઈશું. તો પંદર મિનિટ થઈ ગઈ છે. હવે આપણે લોટને રોટલી બનાવી લઈશું, એટલે કે થેપલા બનાવી લઈશું. તો આપણે લોટનો આ સાઈઝનો એટલે મીડિયમ સાઈઝનો લુવો તૈયાર કરી તેની આપણે રોટલી વણી લઈશું. જો લોટ બહુ કઠણ કે બહુ ઢીલો હશે તો થેપલા સારા નહીં બને, તેનું ખાસ ધ્યાન રાખવું. આપણું થેપલું એક સાઈડથી સારી રીતે શેકાઈ જાય પછી આપણે તેને આ રીતના પલટી દેવાનું છે. પછી તેમાં આપણે તેલ એડ કરીશું. તેલ આપણે થોડું થોડું એડ કરવાનું છે. આ રીતના આપણે બધા તેલને સ્પ્રેડ કરી લઈશું અને તે દાઝે નહીં તે રીતે આપણે તેને આ રીતે હલાવતા રહીશું. મીડિયમ ગેસ ગેસની ફ્લેમ આપણે રાખવાની છે, જેથી થેપલા દાઝી ન જાય અને કાચા પણ ન રહે. જો તમને કડક ભાવતા હોય તો તમારે કડક રાખવા, કડક થેપલા ખાવામાં ખૂબ મજા આવે છે. આપણે થેપલું સારી રીતે શેકાઈ ગયું છે. હવે આપણે તેને એક ડીશમાં લઈ લઈશું. તો આપણે બધા જ થેપલા આ રીતના ડીશમાં સર્વ કરી લઈશું.
મેથીના થેપલા ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને તેમાં વિટામિન એ ભરપૂર પ્રમાણમાં હોય છે, તેથી શિયાળામાં થેપલા બનાવીને જરૂર ખાવા જોઈએ. તો તૈયાર છે આપણા મેથીના થેપલા. તમે આને દહીં સાથે, લસણની ચટણી સાથે કે પછી ધાણા મરચાંની ચટણી સાથે પણ ખાઈ શકો છો. જો ફ્રેન્ડ્સ, મારો video પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને શેર કરવાનું ના ભૂલશો. Thank you.